મહાપ્રભુજી તો બહુ નિષેધ ગણે છે. ભાગવતના કોઈ ભાવતાલ ના હોય. વૃત્યર્થે નૈવ યુંજિતમ પ્રાણૈર કંઠે ગતેરપી. કંઠમાં પ્રાણ આવી જાય ને તો પણ પેટ ભરવાના સાધન તરીકે ભાગવતનો ઉપયોગ ક્યારે પણ ન કરવો, અપરાધ છે. તો જે કંઈ યજમાન એની ઈચ્છાથી પ્રેમથી એને આપશે જ, કોઈ એમનેમ નથી સાંભળતું. મને ઘણીવાર વૈષ્ણવ પૂછે, અજાણ્યા હોય બિચારા, જે અમારે આપનો ભાગવતનો સત્સંગ રાખવો છે, આપની શું ભેટ હોય છે, આપ શું લેશો? ત્યારે હું કહું કે ભાઈ, આ ભાગવતની કથા સાંભળે તમારા જીવનમાં કંઈક પરિવર્તન આવે ને તમે ઠાકોરજીની સન્મુખ થાઓ ને એ જ મારી ભેટ છે, બીજી કોઈ ભેટ મારે નથી જોઈતી. ઠાકોરજીએ ઘણું આપ્યું છે. ઉપરથી મારો અનુભવ છે, જ્યારથી આ વૈષ્ણવના ભાવ પોષણ માટે કથાને બધું શરૂ કર્યું ને, અમારે ઠાકોરજીની સેવા છોડી છોડીને અમારા ઘરના કાર્યક્રમો, વૈષ્ણવના મરોધ, આ બધું છોડી છોડીને 4-4 કલાક વૈષ્ણવને સમય દેવો પડે છે. એટલા માટે જ એક જ ભાવ છે કે આ વૈષ્ણવ પોતાના માર્ગથી વિચલિત ના થાય, વૈષ્ણવ પ્રભુના ચરણારવિંદમાં દ્રઢ થાય, અનન્ય થાય, પ્રભુનો આશ્રય કરે, એમનું અલૌકિક જીવન સુધરે, પ્રભુમય બને. એક જ ભાવ છે. એટલે બહુ સ્પષ્ટ વાત છે, પૈસો એ સર્વસ્વ પણ નથી ને પૈસો કંઈ નથી એવું પણ નથી, સાધન જરૂર છે. પ્રભુની કૃપાથી આવેલી સંપત્તિ હોય હંમેશા દીનતા લઈને આવે. અને એટલા માટે રૂપિયા એ કેવલ સુખ નથી. અને કુંતાજી બધું સુખ મળ્યા પછી પ્રભુ પાસે દુઃખ માગે છે. વિપદો નૈવ વિપદ સંપદો નૈવ સંપદ વિપદ વિસ્મરણમ વિષ્ણુ સંપન્ન નારાયણ સ્મૃતિ. લૌકિક દુઃખ એ બહુ મોટા દુઃખ નથી, થોડા સમયમાં દુઃખ ચાલ્યા પણ જાય. અને લૌકિક સુખ એ જ સાચા સુખ નથી, સુખ પણ કંઈ કાયમના નથી. હૃદયમાંથી હરી જાય, પ્રભુને તમે ભૂલી જાઓ, પ્રભુનું વિસ્મરણ થાય એ જ સૌથી મોટું દુઃખ. અને સતત પ્રભુના નામનું સ્મરણ રહ્યા કરે એ જ વૈષ્ણવની સાચી સંપત્તિ છે, એ જ સાચું મોટું સુખ છે. અને એટલે કુંતાજીએ પ્રભુની પાસે દુઃખ માગ્યું છે. કુંતાજી પ્રભુની સ્તુતિ કરી રહ્યા છે અને પોતાની સ્તુતિમાં પ્રભુની એક એક કૃપાનું સ્મરણ કરી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરશે, વૈષ્ણવે પણ પ્રભુની કૃપાનું સ્મરણ કરતા રહેવું જોઈએ. ક્યારેક વિચારો, કેવી કેવી પરિસ્થિતિમાં, કેવા કેવા સંજોગોમાં ઠાકોરજી આપણી રક્ષા કરી હશે.
કેવા કેવા કાર્યો પ્રભુએ આપણને નિમિત્ત બનાવીને કરાવ્યા હશે, જે કરવાનું આપણું સામર્થ્ય હતું જ નહીં અને પ્રભુએ આપણી પાસે કરાવ્યા છે. માનવું જ પડે કે મારા ઠાકોરજી ક્યાંક સંતાઈ અને મારું સંચાલન કરી રહ્યા છે, બાકી મારી તાકાત નથી. એ પ્રભુની કૃપાનું જો વારંવાર સ્મરણ કરશો તો પ્રભુની ભક્તિ અને પ્રભુના ચરણનો આશ્રય દ્રઢ થશે. કુંતાજી સ્તુતિમાં પ્રભુની કૃપાનું સ્મરણ કરે છે અને શ્રી મહાપ્રભુજીનું બહુ સુંદર અર્થઘટન કરે છે. કુંતાજી કહે છે કે પ્રભુ, આપે વિષથી અમારી રક્ષા કરી. ભીમસેનને વિષવાળા લાડુ આપવામાં આવ્યા, આપેની રક્ષા કરી. શ્રી મહાપ્રભુજી કહે છે, વૈષ્ણવ ઠાકોરજીને વિનંતી કરો કે પ્રભુ આપ વિષયના વિષથી અમારી રક્ષા કરો. પેલા ઝેરથી વિષથી તો માણસ ત્યારે ને ત્યારે મરી જાય, પણ વિષયના વિષથી જીવનમાં પળ પળ મરતો રહે છે. પ્રભુ આપ અમને એનાથી બચાવો. કુંતાજી કહે છે, પ્રભુ લાક્ષાગ્રહના અગ્નિથી આપે અમારી રક્ષા કરી. શ્રી મહાપ્રભુજી કહે છે, વૈષ્ણવ પ્રભુને વિનંતી કરો કે આપ ક્રોધરૂપી અગ્નિથી અમારી રક્ષા કરો. ક્રોધ પણ અગ્નિ જેવો છે. માણસનું મૃત્યુ થાય તો ચિતાની અગ્નિ શરીરને બાળે છે, આ ક્રોધરૂપી અગ્નિ જીવતા માણસને સતત સળગાવ્યા કરે છે. આપણા સ્વભાવ આજે કેવા થઈ ગયા છે, વાત વાતમાં ક્રોધ આવે છે. ઠાકોરજીની સેવામાં બેઠા હોઈએ ત્યારે પણ ક્રોધ આવતો હોય. અને હું તો વારંવાર વૈષ્ણવને કહું છું, આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં શુદ્ધતા, પવિત્રતા, આચાર વિચાર એનો બહુ વિવેક રાખવામાં આવે છે.